અરજીઓની સુનાવણી હાઈકોર્ટમાં થઈ શકે છે. રાઇટ ટુ પ્રાઇવસીના આધારે દારૂબંધીને પડકારતી અરજીઓ હાઈકોર્ટમાં ટકી શકે. એડવોકેટ જનરલે ઉઠાવેલા વાંધાને હાઈકોર્ટે ફગાવ્યો. વ્યક્તિ પોતાના ઘરમાં શું ખાઈ પી શકે તેનો અંકુશ સરકાર ન રાખી શકે, અરજદારે કહ્યું. એડવોકેટ જનરલની રજૂઆત હતી કે દારૂબંધીને પડકારતી અરજી સુપ્રીમ કોર્ટમાં જે રજૂઆત કરવી પડે તેવી હતી. હાઈકોર્ટે એડવોકેટ જનરલના વાંધાને ફગાવ્યો. સંવાદદાતા દિવ્યા ચૌહાણ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિવ્યા, દારૂબંધીને પડકારતી વિવિધ અરજીઓની સુનાવણી હાઈકોર્ટમાં થઈ શકે છે. જે રાઇટ ટુ પ્રાઇવસીના આધારે દારૂબંધીને પડકારતી અરજીઓ હાઈકોર્ટમાં ટકી શકે, વધુ શું વિગત મળી રહી છે આ સંદર્ભે?
ભાવિકા, દારૂબંધીને લઈને વિવિધ અરજીઓ હાઈકોર્ટમાં કરવામાં આવી હતી, જેમાં રજૂઆત અરજદાર તરફથી કરવામાં આવી હતી કે Gujarat માં પણ દારૂબંધી છે તે દૂર કરવી જોઈએ. તે તમામ બાબતની અલગ અલગ રજૂઆતો છે તે કરવામાં આવી હતી, જેમાં અરજદાર તરફથી પણ કોર્ટમાં એવી રજૂઆત હતી કે વ્યક્તિ ઘરમાં શું ખાશે, શું પીશે એ સરકાર નક્કી ન કરી શકે, જેના કારણે રાજ્યમાં પણ દારૂની છૂટ આપવી જોઈએ. જેની સામે રાઇટ ટુ પ્રાઇવસી એક્ટ હેઠળ અરજદારે ઘણા બધા વાંધાઓ પણ કોર્ટમાં ઉઠાવ્યા હતા. જે મામલે Gujarat હાઈકોર્ટના જે એડવોકેટ જનરલ છે એમના તરફથી પણ રજૂઆત કોર્ટમાં કરવામાં આવી હતી કે જો અરજદારને એટલો જ વાંધો હોય તો મામલો સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવે. આ ગાંધીનું Gujarat છે, અરજી ટકવા પાત્ર નથી. આ પ્રકારની જે રજૂઆત હતી તે તમામ જે Gujarat હાઈકોર્ટમાં સરકારી વકીલની તમામ જે રજૂઆતો હતી તે તમામ રજૂઆતો Gujarat હાઈકોર્ટે રિજેક્ટ કરી છે, એટલે કે ફગાવી દીધી છે. રાજ્ય સરકારને આ મોટો ઝટકો આ કહી શકાય. સાથે જ હવે Gujarat હાઈકોર્ટમાં જે દારૂબંધીને લઈને જે અરજી થઈ હતી તે ટકવા પાત્ર છે તેવું કોર્ટે પોતાના હુકમમાં પણ નોંધ્યું છે અને વધુ સુનાવણી જ્યારે કોર્ટમાં હાથ ધરાશે ત્યારે બંને પક્ષો તરફથી જવાબ રજૂ કરવામાં આવશે. આ અરજી છે તે ટકવા પાત્ર નથી તેવી સરકારી વકીલની દલીલ હતી, પરંતુ કોર્ટે અવલોકન કર્યું છે મહત્વનું કે આ બાબતોમાં રાઇટ ટુ પ્રાઇવસીના આધાર ઉપર દારૂબંધીને અરજી પડકારતી જે છે તે કોર્ટ સમક્ષ ટકી શકે છે, એ મામલો કોર્ટે પણ નોંધ્યો છે અને એ જ મામલાને લઈને હવે આગામી દિવસમાં કોર્ટમાં રાબેતા મુજબ સુનાવણી કરવામાં આવશે. સરકારી વકીલે આ અરજી ટકવા પાત્ર નથી, જેના કારણે અરજીનો નિકાલ કરવો જોઈએ તેવી રજૂઆત છે તે કોર્ટમાં કરવામાં આવી હતી. સરકારી વકીલની તમામ જે રજૂઆતો હતી તે હાઈકોર્ટે ફગાવી દીધી છે. જી.
દિવ્યા, એડવોકેટ જનરલે તો વાંધો ઉઠાવ્યો હતો, પરંતુ એડવોકેટ જનરલના વાંધાને ફગાવી દેવામાં આવ્યો છે. ત્યારે સુનાવણી થશે. અરજદાર પર રાઇટ ટુ પ્રાઇવસી અંતર્ગત ઘરમાં શું ખાઈ પી શકે છે વ્યક્તિ તેના પર રોક ન હોવી જોઈએ તે પ્રકારની વાત કરી રહ્યા છે. શું લાગી રહ્યું છે, આ પડકારતી અરજીઓનો આગામી સમયમાં કેવા પ્રકારે જે વાતચીત થઈ શકે છે કે પછી હાઈકોર્ટ કોઈ પ્રકારનો હુકમ કરી શકે?
મહત્વનું છે, તો ભાવિકા, કે દારૂબંધીને લઈને રાજ્યમાં પણ દારૂની છૂટ આપવી જોઈએ. અરજદારે એક રજૂઆત કરી હતી કે અન્ય રાજ્યમાંથી લોકો, બહારના લોકો અહીંયા આવે છે તો તેમને હોટલોમાં દારૂ પીરસવામાં આવે છે, તો ગુજરાતની જનતા છે તે દારૂ પીવા માટે બહાર જઈ રહી છે અને ગુજરાતમાં જો આવે છે તો તેમની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે છે. તો રાજ્યમાં આના જ કારણે જે પ્રવાસન ક્ષેત્રે પણ જે વેગ મળવાની જે વાતો કરવામાં આવે છે, બહારથી જે અતિથિઓ આવે છે તેઓ પણ આ દારૂબંધીના કારણે ઘણી વખત આવતા નથી અને પ્રવાસન ક્ષેત્રે પણ સારો એવો ખોટ જે જઈ રહી છે, તેવી તમામ પ્રકારની અરજદાર તરફથી કોર્ટમાં રજૂઆતો કરવામાં આવી હતી અને આ જ રજૂઆતો સાથે અરજદારે પણ કોર્ટમાં વાંધો ઉઠાવ્યો હતો અને રાજ્યમાં દારૂને લઈને છૂટ આપવામાં આવે તેવી અરજદાર તરફથી એક નહીં પરંતુ ઘણી બધી અરજીઓ કરવામાં આવી હતી અને રાઇટ ટુ પ્રાઇવસી એક્ટ હેઠળ વ્યક્તિ ઘરમાં બેસીને દારૂ પી શકે છે તો એમાં સરકારને કોઈ પણ પ્રકારનો વાંધો ન હોવો જોઈએ, એ પ્રકારની રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે રાજ્ય સરકારના એડવોકેટ જનરલ તરફથી કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી કે આ અરજી છે તો જો અરજદારને વાંધો હોય તો સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવે, ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવી એ ટકવા પાત્ર નથી, કોર્ટનો પણ સમય વેડફાઈ રહ્યો છે, તેવી અનેક પ્રકારની સરકારની જે રજૂઆત હતી તે તમામ અરજીઓ ફગાવી દીધી છે. હવે આગામી દિવસમાં જ્યારે કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે અરજદારે પણ તમામ કારણો રજૂ કરવાના રહેશે કે શા માટે રાજ્યમાં દારૂબંધીની પરવાનગી આપવી જોઈએ અને શા માટે ન આપવી જોઈએ, તેવી તમામ પક્ષો તરફથી રજૂઆત છે તે કોર્ટમાં કરવામાં આવશે.
બિલકુલ દિવ્યા,
ભાવિકા.
બિલકુલ બિલકુલ દિવ્યા, ધન્યવાદ જાણકારી બદલ.